ચડવાની ટ્રાય કરો આ બાજુથી. તો અહીંયા થોડોક પડે એમ છે એટલે અહીંથી આપણે ચડવાની ટ્રાય કરી. તો આવી રીતનું સણ છે આવડી કંઈક હજુ મિક્સિંગમાં બનાવી છે આવી રીતનું. મિત્રો, મને એમાં તો ખાલી ઈંડા છે એમ ઓલી ખાવા માંડ્યું તો અંદર ખાવા માંડ્યા. અત્યારે તો એના બચ્ચા કેદુના થઈ ગયા છે એટલે પાછા મૂકશે આવડશે ત્યારે હું તમને બતાવીશ. નથી નીચે આપણે કબૂતરના પહેલા આપણા સેટઅપમાં હતું પણ. હાલો ફેમિલી, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજા આવતી રહે. તો સ્વાગત છે બધાને ફરી એક નવો વીડિયો. તો આજે આપણે સવાર સવારમાં વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો અત્યારે થોડા ઘણા કબૂતર છે ને છત ઉપર બેઠા છે, કારણ કે હમણાં કંઈક બોલ્યું છે એટલે હવે ઉડી જશે, પાછા બેસી જશે. ઘડીક વાર ચક્કર લગાવ્યો પછી પાછા બેસી જશે ફટાફટ. તો અહીંયા પણ અડધા બેસી જશે. તો અત્યારમાં આપણે દાણા પાણીને એવું કરવાનું છે. બાકી એક જોટો છે આપણે ખોલવાનો છે સિરાજી વાળો, અને બાકી વાળાને તો કંઈ ખોલવાનું છે નહીં, આને એકને ખોલવાનું છે. તો હાલો હમણાં નાસડીને આપણે ખોલીએ. અંદરથી કાઢી લીધું કુંડું. બાકી હાલો તમને નાસડીને બતાવો. એક જોટો છે એને પણ આપણે બહાર નીકાળી. ચાલો મિત્રો, આને ખોલી નાખીએ આપણે અત્યારે. તો અંદર કબૂતર છે તો આપણને, અને આમાં વાત કરી તો એક બેઠું છે મોજાગર, અને આને આપણે કંઈ ખોલવાના છે નહીં, કંઈ ખોલવાના નથી થતા હમણાં, અને રહેવા દેવું. બાકી ઉપર જો તમે કંઈ છે નહીં, આમાં ખાલી છે. આ બચ્ચા લગભગ નીકળશે હમણાં. બાકી ઉપર પણ માહોલ કંઈ છે નહીં. તો મિત્રો યાર, થોડા ઘણા મિત્રોની કમેન્ટ આવી છે કે આપણે ઝાડવા ઉપર છે કબૂતરના ઈંડા જોવા છે એમ, તો આપણે ચડવાની ટ્રાય કરીને. તો અત્યારે તો આવી રીતનું છે માહોલ, કબૂતર બેઠું છે અંદર, તો ડોકા છે કબૂતર. તો આપણે ત્યાં ચડવાની ટ્રાય કરી. તો અહીંથી ઉપર ચડવાનું છે આપણે. તો ઉપર કદાચ ઈંડા છે કે બચ્ચા છે મને કાંઈ ખબર નહીં, ઉપર ચડી પછી ખબર પડે. તો હાલ આપણે ત્યાં ચડી. તો યાર વિડીયોમાં એન્ડ સુધી બનાવ્યો એટલે ખાસ કરીને રિક્વેસ્ટ લાઈક કરી દેજો, ન કરી હોય તો સબસ્ક્રાઈબ ન કરવાનો વાંધો નહીં, બાકી એક લાઈક કરવાનું ભૂલતા નહીં યાર. તો હાલ આપણે ના ચડી. પોપટ પણ આવે છે તો ને ચડવાની ટ્રાય કરો આ બાજુથી. તો અહીંયા થોડોક પડે એમ છે એટલે અહીંથી આપણે ચડવાની ટ્રાય કરી. તો પછી તો સારું. કબૂતર હજી બેઠું છે યાર. મિત્રો, કબૂતર હમણાં ઉડશે. ગયું મિત્રો કબૂતર તો. તો મિત્રો આપણો ખોખો કાંઈ આપણે ખાસ કંઈ બહુ બાંધેલો નથી. નીચે આપણે કબૂતરના પહેલાં આપણના સેટઅપમાં હતું પણ આપણે નીચે રખડતો એટલે અહીંયા મૂકી દીધું. તો થોડું ઘણું બાંધી દીધું એવી રીતના. તો અહીંયા કબૂતરે માળો કરી નાખ્યો. અને આમાં તો જો તો એક બચ્ચું થઈ ગયું છે. જો એક બચ્ચું છે અહીંયા, એકનું તો શું થયું કોને ખબર, બાકી એક બચ્ચું છે. એક ઈંડું ક્યાં ગયું એ કોને ખબર. તો કાબરનો પણ માળો છે, પહેલાં કાબરી માળો કરતી અને નીચે પાછો કબૂતર માળો કરે. તો જો આવી રીતનું કંઈક બચ્ચું છે. તો એકદમ જંગલી છે આવડું, જો જંગલી બચ્ચું. અને અંદર બીજું કંઈ છે નહીં, હવે પડી જાય એમ છે આમ જો, પણ કંઈ વાંધો નહીં આવે એવું લાગે છે. તો આવી રીતનું કંઈક એડજસ્ટમેન્ટ હતું. તો આને આપણે મૂકી દઈએ પાછું અહીંયા, પડે એમ છે નહીં ને, આમ જોઈ લઈએ કે વાંધો નથી આવે એમ, જો વાંધો નહીં આવે, રહેવા દઈએ આપણે અહીંયા. તો એક બચ્ચું થઈ ગયું છે તો ફાઇનલી આમાં એક ઈંડાનું તો શું થયું એ કોને ખબર.
આવી રીતનું છે કંઈક. ઊંચાઈ જુઓ તમે, એટલી છે. થોડો થોડો ડર લાગે છે પણ હાલ છે હવે. મને એમાં તો ખાલી ઈંડા જ છે એમ. તો મને શું કહે, હમણાં ઈંડા મૂક્યા છે એમ, પણ બચ્ચું લગભગ હજી એવું મને લાગે છે તો એમાં કે 3, 4, 5 દિવસનું થઈ ગયું છે લગભગ, એવું મને લાગે છે. તો જો બચ્ચું આવી રીતના છે ને, લગભગ 4-5 દિવસ તો થઈ ગયા છે ને. તો મને એમ કે ઈંડા છે એમ તો, પણ બચ્ચું થઈ ગયેલું છે. અને અત્યારે હું ડાળ થોડીક બદલી ગયો છે, બીજી ડાળ સરખું બતાવતો નહોતું ને એટલે. તો આજે થોડુંક એડજસ્ટમેન્ટ થાય છે તો સરખું આવી રીતના. તો આવી રીતના માળો છે કંઈક. અને સાઈડમાં અહીંયા તો કાબરનો માળો, કાબરના ઈંડા મૂકેલા હતા. પછી કબૂતરામાં આવ્યા ધીમે ધીમે, એટલે પછી કબૂતરના બચ્ચામાં થયા, તો એક જ થયું છે. તો લગભગ 4-5 દિવસનું છે બચ્ચું. બાકી હવે આપણે જઈએ નીચે ધીમે ધીમે, તો ડાળ બદલતા બદલતા ધીમે ધીમે જાય. તો મિત્રો, હજી એક વાત મને યાદ આવી છે કે આમાં કાબર માળો કરશે, એની સિવાય પણ એક જે ભેરે બાવ છે, જે આપણે ઘુવડ કહીએ છીએ, એ પણ આમાં માળો કરે. એના પણ લગભગ 3 બસા થયા આમાંથી. તો એના બચ્ચા અત્યારે ન, એના બચ્ચા થયા ત્યારે હું તમને બતાવીશ. અત્યારે તો એના બચ્ચા કેદુના થઈ ગયા છે, એટલે પાછા મૂકશે આવડશે ત્યારે હું તમને બતાવીશ. તો આવડિયા પેટીમાં મૂકે એ બચ્ચા ઈંડાને હોય આમાં, તો યાર મૂકશે ત્યારે હું તમને બતાવીશ પાછા. અને અત્યારે કબૂતર આવી જશે, તમને હું બતાવી દઉં. તો સામે બેઠું છે, તો ઝાડવું છે ને એની ઉપર જરૂર સામે. તો મારી સામે ડોકાય છે ક્યારનું કે જાય તો હું આવું એમ. તો હાલો આપણે ફટાફટ નીચે ઉતરી જઈએ યાર, અને એક લાઈક કરી દેજો યાર. એટલે ઝાડમાં ચડો એના માટે યાર એક લાઈક તો બને, તો એક લાઈક કરી નાખજો. મિત્રો, આપણે ફાઇનલી નીચે ઉતરવાની કોશિશ કરી, કારણ કે બહુ ઊંચાઈ છે એટલે થોડી ઘણી ડરનો માહોલ લાગે છે. જુઓ તો એટલું ઊંચું ઝાડવું છે અને પાછળ તમને માહોલ દેખાડતો હોય થોડોક ડરાવનો. તો આ રીતનો માહોલ છે, તો પાછળ ખેતરને એવું તમને કદાચ બતાતું હશે મસ્ત મજાનું. તો હાલ આપણે નીચે ઉતરી જઈએ હવે. તો મિત્રો, આ કબૂતર છે ને એકલો એકલો અહીંયા ખાવા મળ્યું છે, બાજરો ખાતો હોય ઠેલીમાંથી એની સાથે ગોતીને. તો ક્યારનું ખાય છે, તો દાણા ગોતી ગોતીને ખાતું હોય. એની મેળા એક કબૂતર છે નહીં, તો એકલો એકલો આવતું આવીને ખાતું. જો અત્યારે પાછું બે ખૂણામાં બીજું થોડું થોડું બીવા મળ્યું છે, આવડે ઠેલીમાંથી ખાતું હતું, અહીંથી તૂટલી છે ને ત્યાંથી. તો મિત્રો, આને પકડવાનો આપણે વિચાર છે, કારણ કે બીજા એક કબૂતર સાથે આનો જોડી આપણે લગાડી દઈએ, કારણ કે આપણી પાસે એક આવું કબૂતર છે અલગ, તો આની સાથે આપણે જોડી લગાડી દઈએ, કેવા બચ્ચા થાય એમ જોવું આપણે. ગાઈસ, કબૂતર પકડા ગયા, દેખીએ. તો મિત્રો, આને આપણે જોડી નાખવાની છે એટલા માટે પકડ્યું છે. તો આને આપણે લાતો જઈએ. તો અત્યારમાં તે પૂરી દઈ, પછી આપણે છોટી ઘરે પકડાય તો એની સાથે જોડી લગાડવાની છે આને. તો આવી રીતે એક કબૂતર છે આ, જો કેવું મસ્ત છે આ, લાગે છે ને એક નંબર. તો આને આપણે જોડી લગાડવાની છે એટલા માટે અત્યારમાં પૂરી દઈએ, પછી એક કબૂતર પકડીને નાખી દેવાનું ભેગું. તો મિત્રો, આને આપણે આ ભાઈને આપી દઈએ અને એક આપણે ચોટીગર કબૂતરને આપણે પૂરવું પડશે, એટલા માટે આપણે પહેલાં એક છાટીને કબૂતર છે એને પકડીએ, કારણ કે એની પેટીમાં બેસવા જાય હમણાં ચોટીગર આપણે એને પકડી લેવું. તો આમાંથી એક છાટીને આપણે પકડીએ ફટાફટ. અત્યારે તો અંદર કબૂતર અહીંયા બેઠા છે, અત્યારે છે ને તડકાના નાઈ નાખ્યા છે બધા કુંડીમાં વારા ફરતી છે, તો કેવા બેઠા અત્યારે સુકાવા માટે. તો હાલો ફટાફટ આપણે કબૂતર પકડવા માટે જઈએ ઉપર. જે કાંઈ એની પાછળ બેઠું છે, જો ઉડી ગયો.
તો મિત્રો, આમાંથી આપણે આવડો છાટીને એક પકડી લઈ. એક તો રોલર તો હમણાં વી ગયું છે તો બહાર, તો છાટીને આપણે પકડવાનું છે. છોટી ગયું તો અહીં સામે જ બેઠું છે ઉપર, તો એ હમણાં આવશે અંદર, તો એને પકડી લઈ. પહેલાં આપણે રોલર વી ગયું છે સામે. હાલો ફટાફટ છાટીને પકડી ફટાફટ. તો અંદર બેઠું તો ત્યાં ઠેઠ ખૂણામાં વી ગયું છે. હા, થોડી વાર માટે આને પકડી લઈએ આપણે. હમણાં ચોટી ઘર આવશે, ક્યાં જશે? તો જો મિત્રો, આપણે આ એક છાટીને એક આપણો કબૂતર બે પકડ્યા છે. તો આપણો આ સેટ ટ્રેનિંગ ભાઈ સાહેબ વિચારમાં થોડાક ઘઉં નાખ્યા તો એ ખાવા માટે આવી ગયું છે. આનો કંઈ વારો ના આવતો તો એ દાબે છે તો. અને આ તો કંઈ ખાધા ને, કારણ કે પકડેલા આપણે એટલે કંઈ ખાધા ને તો ખાવા મળ્યું. ઉપાડ્યું આને તો કીવું ખાતું નહોતું, ખાવા મળ્યું. હવે ઓલી ખાવા મળ્યું તો અંદર ખાવા મળ્યા. તો મિત્રો, બાજરી આપણે નાખી છે લાટ બધી, તો ખાઈ તો જોઈએ. એક રોલર પણ આવી ગયું છે જરૂર સામે, જરૂર સામે રહ્યું રોલર. ઓલી બાજુ વાલ્યું જાય છે, તો કેમ જાય? આ ભાઈ સાહેબને બાજરી નથી ભાવતી તો વીએ છે, તો આમ જાય. બાજરી નાખીને ત્યાં આમ જઈએ છે. મિત્રો, અત્યારે મારી પાસે ત્રણ ચાર કબૂતર છે હાથમાં અત્યારે. તે તમને સરખા નહીં દેખાતા હોય. એક નીચે છે જરૂર અને એક અહીંયા ચોટી ગરજો આપણે પકડી લીધું છે. આની સાથે આપણે ચોટી લગાડવાની છે. આમાંથી છાટીને એકને આપણે જવા દઈએ, ઉડાડી દીધું. છાટીને છે ને બ્લેક, એને જવા દઈએ આપણે. જો મિત્રો, આને ઉડાડી દઈએ આપણે. છાટીને ભાઈ સાહેબ જગ્યા છે અને આપણે આ ચોટી કરીને પકડવા માટે ઘડી વાર પકડ્યું, તો આ પકડાઈ ગયું છે. તો આની સાથે આપણે જોડી લગાડી દઈએ એની આની બીન. અને આવડો ભાઈ તો આપણે એક્સ્ટ્રા પકડ્યા છે. આને આપણે તો આ પેટીની અંદર નાખી દઈએ હવે. તો આને આપણે એકને નાખ્યું છે અંદર, તો આની સાથે આપણે વ્હાઈટને નાખવાનું છે. તો એની સાથે તો આપણે વ્હાઈટ ચોટી નાખી દઈએ આપણે. જો ગયું છે અંદર. તો હાલો, આને આપણે પેક કરી દઈએ હવે. તો મિત્રો, આને આપણે અત્યારે નાખી દઈએ આની ભેગું. તો જો આની અંદર આપણે નાખ્યું છે. તો મિત્રો, આમાં આપણે એક ચોટો છે નાખેલો છે, વ્હાઈટ છોટી અને એક બ્લેક કબૂતરને. તો લાગી ગયો કે નહીં કંઈ ખબર નહીં અત્યારે. તો અત્યારે આપણે સણ નાખવા માટે આવ્યા છીએ. જો કે થોડી ઘણી તો સહેજ હતી આમાં, જો પણ આમાં નથી, એટલે આમાં આપણે નાખવા માટે આવ્યા છીએ. આમાં આપણે એકલાને પૂરી છે જોવાનું. બાકી ઉપર જો હાલે કબૂતર બેઠા છે અત્યારે. અને અંદરનો માહોલ તમને બતાવી દઉં તો ચોટો લાગ્યો છે કે નહીં એમ કંઈ ખબર પડે તમને કદાચ.
ડરે હે સારું એવું લાગે છે બેક. બંને કબૂતર હા ડરે એવા રસીકરણને બે જો. તો મિત્રો, આમાં આપણે જો જુમ્બો બારી એક ફિટ કરી છે. તો આ થોડીક મોટી છે આના પ્રમાણમાં. જો જુમ્બો બારી આને કહેવામાં આવે છે. તો આ થોડીક મોટી છે પ્રમાણમાં એટલે. તો આની અંદર આપણે સણ નાખવાની છે અને પાણી એને આપી દઈએ આપણે. તો મિત્રો, આપણે જો સણનું કુંડું ભરી લીધું છે. તો આવી રીતની સણ છે આપણી કંઈક જો મિક્સિંગમાં બનાવી છે તો આવી રીતની. તો આને આપણે મૂકી દઈએ અંદર તો કબૂતર માટે. તો આની અંદર મગ, અડદ, બાજરો, ચોખા ને ઘઉં, ચાર પાંચ વસ્તુ મિક્સિંગમાં છે. તો આવી રીતની કંઈક સણ બનાવી છે. જો મિત્રો, તો આની અંદર પણ આપણે સણ ભરી દીધું છે અને આની અંદર પણ કુંડોની થોડીક વ્યવસ્થા કરી દીધી. તો કબૂતર ખાવા માંડ્યું છે. તો આવી રીતનું કબૂતર છે આવડો, જો તમને ખબર જ છે. જો ખાવા માંડ્યું છે અત્યારે. અને મેલ છે આવડા ભાઈ કોઈક કહેતા કે મેલ ફિમેલની થોડીક પહેચાન કરવા મુખીમાં એમ. તો મુખી સાથે તો આવડવા. તો મેલ છે અને મુખી જે છે એ ફિમેલ છે. તો એવી રીતના છે. તો આને પાછું કરી દીધું છે પેક અને આપણે વ્યાજે નીચે આવે ઉપરનો માહોલ આગળ જતા હતા એને વ્યાજે નીચે ફટાક દઈને. મિત્રો, સિરાજ અત્યારે નીચે ઉતર્યો છે પાણી પીવા માટે, પણ વી ગયું છે પાછું અંદર વ્યા છે હમણાં પાણી પીને વી ગયું છે. મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. યાર, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કાંઈ નહીં, ખાલી એક લાઈક કરી નાખજો. તો વિડીયો કેવો લાગે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દીધો. તો મળશું નવા વિડીયો ફરી વાર કાલે. તો નેક્સ્ટ નવા વિડીયો છે કાલે સવારમાં નવા વિડીયો સાથે મળશું પાછા. તો ત્યાં સુધી યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઈક ન કરી હોય તો કરવાનું ભૂલતા નહીં યાર, લાઈક કરી નાખજો એક. મળશું નવા વિડીયો કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.